માં કંઠી આલ્યો, કોયલ રૂપ લઈ લીધું, રૂપ આલ્યું મોર ની ઈચ્છા લઈ લીધી, ઈચ્છા આલી મોનવી ને મોનવી જોડે ધરપત લઈ લીધી, મોનવી જોડે સંતોષ લઈ લીધો, સંતોષ આલ્યો સંત ન સંત જોડે સંસાર લઈ લીધો. ભાગ્યમાં આયેલું હશે તો ભાગેલું એ પાછું આવશે, પણ કણવાજી ભાગ્યમાં નહીં હોય તો ભાગીને જતું રહેશે.
મારા પોપટ ભુવાના કોટના માદડિયા, મારા ગોગાયા કે મારો ચિત્રોડી પરાના ઠાકોર નો નોમ રાખનારો ઓ કેસર ભાઈ હરી.